જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ગુજરાત સરકારનો ખેડૂતોને લઈ અને એક મોટો નિર્ણય સામે આવ્યો છે. ખેડૂતોને આ નિર્ણયથી ખૂબ જ ફાયદો થવાનો છે. કબજાની જમીન કાયદેસરની જમીન નથી, એ ખેડૂતોને ખૂબ જ મોટો લાભ આ યોજના અંતર્ગત મળવાનો છે. આ નવો કાયદો શું છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, વાત કરીએ તો હવે ખેડૂતોને ઇનામી જમીનનો કબજો જે છે એનો હક મળશે. ખેડૂતોએ જંત્રીના માત્ર વીસ ટકા ભરી અને પોતાની માલિકીનો હક મેળવી શકશે. મિત્રો, વાત કરીએ તો રાજ્ય સરકારે મહેસૂલી ક્ષેત્રે પ્રવર્તતી વર્ષો જૂની જટિલતાને દૂર કરવા માટે એક ક્રાંતિકારી ડગલું ભર્યું છે. લાંબા સમયથી ઇનામી જમીનોના અનધિકૃત કબજા કારણે અનેક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. સરકાર હવે આવી જમીનોને સરળતાથી નિયમબદ્ધ કરવા માટે મંજૂરી આપી દીધી છે. મિત્રો, વાત કરીએ તો શું છે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય? મહેસૂલ વિભાગના નવા આદેશ મુજબ જે ઇનામી જમીનો રીગ્રાન્ટ એટલે કે પૂર્વ મંજૂર થઈ ગઈ છે અથવા તો જે રીગ્રાન્ટ કરવાને પાત્ર છે પરંતુ ટેકનિકલ કારણોસર અટવાયેલી છે તે હવે નિયમબદ્ધ કરી શકાશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મહેસૂલી ક્ષેત્રે રાજ્યમાં વિવિધ ઇનામી જમીનોના અનઅધિકૃત કબજા હક નિયમબદ્ધ કરવા માટે એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આ નિર્ણય અનુસાર રીગ્રાન્ટ કરી હોય તેવાને પાત્ર હોય, રીગ્રાન્ટ ન હોય તેવી જમીન સરળતાથી નિયમબદ્ધ કરી શકાશે. આ માટે જમીનની પ્રવર્તમાન જે જંત્રી છે એના વીસ ટકા કબજા હકની રકમ ભરી અને નિયમબદ્ધ કરી શકશો. જે જમીનને રીગ્રાન્ટ કરી હોય પરંતુ કબજા કિંમત ભરપાઈ ન કરી હોય તેવી જમીનના કબજેદારો રીગ્રાન્ટ કરવાને પાત્ર હોય પરંતુ કોઈ કારણસર રીગ્રાન્ટ થઈ ન હોય તેમજ વારસદારો જો આવી જમીનની અંદર ધારણ કરતા હોય તો આ નિર્ણય તેમને લાભ કરતા થશે. એટલું જ નહીં મિત્રો, વાત કરીએ તો જમીનની તબદીલીઓ પણ હવે થઈ ગઈ હોય, હાલ જમીનો અન્ય કોઈના કબજામાં હોય તેવા કબજાદારોએ પણ આ નિર્ણયનો લાભ મળવાથી રાજ્યના ખેડૂતોને મોટો ફાયદો થવાનો છે.
મિત્રો, વાત કરીએ તો રાજ્યની અંદર આવેલી વિવિધ પ્રકારની ઇનામી જમીન અંગે સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે તમે માત્ર વીસ ટકા જમતી જંત્રી ભરી અને તેને કાયદેસર કરી શકો છો. લાંબા સમયથી ઇનામી જમીન સંબંધિત મુદ્દાઓમાં ગેરરીતિ, ગેરકાયદેસર હસ્તાંતર અને નિયમના ભંગની ફરિયાદો મળતી હોવાના કારણે સરકારે હવે આ જમીન માટે સ્પષ્ટ અને નિયમબદ્ધ નીતિ અમલમાં મૂકવા જઈ રહી છે. મિત્રો, વાત કરીએ તો સરકારના જણાવ્યા અનુસાર ઇનામી જમીનનો હેતુ ચોક્કસ સેવા, ફરજ અથવા તો જાહેર હિત માટે આપવામાં આવ્યો હોય છે. આવી જમીનનો ઉપયોગ વ્યક્તિગત લાભ કે ગેરકાયદેસર વેચાણ, ટ્રાન્સફર અથવા તો ભાડે આપવા માટે થઈ શકતો નથી. તેમ છતાં અનેક કિસ્સાની અંદર નિયમનું ઉલ્લંઘન કરી ઇનામી જમીનનો દુરુપયોગ કરવામાં અત્યારે આવી રહ્યો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી હવે ઇનામી જમીન સંબંધિત તમામ નિયમોને કડક રીતે અમલમાં મૂકવામાં આવશે. જો કોઈ વ્યક્તિ, સંસ્થા અથવા તો અધિકારી દ્વારા ઇનામી જમીનના નિયમનો ભંગ કરવામાં આવશે તો તેની સામે દંડ પણ કરવામાં આવશે અને કાયદેસર કાર્યવાહી પણ થશે. ગુજરાત સરકાર દ્વારા વિવિધ ઇનામી જમીન ઉપર થયેલા અનઅધિકૃત કબજાઓ અંગે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યની અંદર લાંબા સમયથી ઇનામી જમીન સંબંધિત પ્રશ્નો અટવાયેલા હતા અને અનેક ખેડૂતો વર્ષોથી આવી જમીનો ઉપર ખેતી કરતા હોવા છતાં તેમને કાયદેસર માલિકીનો હક મળતો ન હતો. સરકાર દ્વારા હવે ઇનામી જમીનોના કબજાને નિયમબદ્ધ કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. જે ખેડૂત વર્ષોથી ઇનામી જમીન ઉપર ખેતી કરી રહ્યા છે તેમના કબજા પુરાવા ઉપલબ્ધ છે, તેમને કાયદેસર હક આપવામાં આવશે. આ પ્રક્રિયા સંપૂર્ણપણે નિયમ અને કાયદાની જોગવાઈ હેઠળ કરવામાં આવશે. આ નિર્ણયથી રાજ્યના હજારો ખેડૂતોને મોટો લાભ થશે. લાંબા સમયથી અટવાયેલા જમીનના પ્રશ્ન ઉકલાશે અને ખેડૂતોને કાયમી માલિકીનો હક મળશે. સરકારનું કહેવું છે કે ઇનામી જમીન અંગે ગેરરીતિઓ અટકાવવા માટે સ્પષ્ટ માર્ગદર્શિકા પણ બનાવવામાં આવશે. આવી રીતે ખેડૂત વીસ ટકા જમીનની જંત્રી ભરી અને ઇનામી જમીનનો કાયદેસર હક મેળવી શકશે. જો મિત્રો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયોને વધારેમાં વધારે ખેડૂતો સુધી શેર કરી દેજો એટલે ખેડૂતો કાયદેસર આનો લાભ લઈ શકે. આવી જ અવનવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો.